akashvani Ahmedabad Vadodara. પ્રાદેશિક સમાચાર જયેશ વેગડા વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. કેન્દ્રીય મહિલા અને બાળ વિકાસ મંત્રી અન્નપૂર્ણા દેવી આજે ગાંધીનગરથી સાતમા રાષ્ટ્રીય પોષણ માસની ઉજવણીનો દેશવ્યાપી પ્રારંભ કરાવશે. કચ્છ, સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં આજે ભારે વરસાદની હવામાન વિભાગની આગાહી. અતિભારે વરસાદને કારણે પાણીમાં ફસાયેલા લોકોને ઉગારવા તેમજ સ્થિતિને સામાન્ય બનાવવા માટે તંત્ર દ્વારા યુદ્ધના ધોરણે કામગીરી. ગુજરાત ઉદ્યોગ અને વેપારી મહામંડળે ભારે વરસાદના કારણે થયેલા નુકસાન સામે વીમા લાભ મેળવવા ઉદ્યોગો માટે ઇન્સ્યોરન્સ helpdesk શરૂ કર્યું. અને girsomnath વહીવટી તંત્રએ 2 દિવસમાં 17 કરોડ રૂપિયાની જમીન પરથી ગેરકાયદેસર દબાણ હટાવ્યું. સમાચાર વિગતવાર. કેન્દ્રીય મહિલા અને બાળ વિકાસ મંત્રી અન્નપૂર્ણા દેવી આજે ગાંધીનગરથી સાતમા રાષ્ટ્રીય પોષણ માસની ઉજવણીનો દેશવ્યાપી પ્રારંભ કરાવશે. મહાત્મા મંદિરમાં યોજાનારા કાર્યક્રમમાં મુખ્યમંત્રી bhupendrapatel તેમજ મહિલા અને બાળ કલ્યાણ મંત્રી ભાનુબેન બાબરિયા પણ ઉપસ્થિત રહેશે. આ પ્રસંગે મહાનુભાવોના હસ્તે અન્નપ્રાશન, સગર્ભા, ધાત્રી માતા અને કિશોરીઓને પોષણ બાસ્કેટ વિતરણ કરાશે અને વિવિધ યોજનાઓના લાભાર્થીઓને સહાય વિતરણ પણ કરાશે. પોષણ માસ અંતર્ગત દેશભરમાં પોષણ આધારિત વિવિધ વિષયવસ્તુ પર અનેક કાર્યક્રમો યોજાશે. ઉલ્લેખનીય છે કે સ્વસ્થ ભારતના નિર્માણની દિશામાં દેશની મહિલાઓ માટે અને બાળકોમાં પોષણને સુનિશ્ચિત કરવા માટે કેન્દ્ર સરકારના મહિલા અને બાળ વિકાસ મંત્રાલય દ્વારા વર્ષ 2017-18થી રાષ્ટ્રીય પોષણ માસની ઉજવણી કરવામાં આવી રહી છે. રાજ્યના હવામાન વિભાગે આજે કચ્છ અને સૌરાષ્ટ્રના જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર તેમજ દક્ષિણ ગુજરાતના નવસારી, વલસાડ, કેન્દ્રશાસિત પ્રદેશ દમણ, દાદરાનગર હવેલીમાં ભારે વરસાદની આગાહી કરી છે. જ્યારે આવતીકાલે નવસારી, વલસાડ, કેન્દ્રશાસિત પ્રદેશ દમણ, દાદરાનગર હવેલીમાં ભારે વરસાદની આગાહી કરી છે. આ ઉપરાંત 2 સપ્ટેમ્બરે મધ્ય ગુજરાતના વડોદરા અને છોટાઉદેપુરમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા દર્શાવી છે. આ તરફ સ્ટેટ ઇમરજન્સી ઓપરેશન સેન્ટરના જણાવ્યા મુજબ રાજ્યના 130 ડેમ હાઈ એલર્ટ, 16 ડેમ એલર્ટ અને 6 ડેમ ચેતવણી પર રાખવામાં આવ્યા છે, જ્યારે 106 ડેમ 100% ભરાઈ ગયા હોવાના અહેવાલ પણ છે. રાજ્યભરમાં પડી રહેલા ભારે વરસાદના પગલે પૂર પ્રકોપ છે. વરસાદી પાણીના નિકાલ માટેની કામગીરી કરવામાં આવી રહી છે. કચ્છ જિલ્લામાં ધરાશાયી થયેલા વૃક્ષો તથા નુકસાનગ્રસ્ત માર્ગોનું સમારકામ કરી પૂર્વવત કરવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. જિલ્લા પ્રભારી મંત્રી પ્રફુલ પાનસેરિયાએ અબડાસામાં જનજીવન સામાન્ય બને તે રીતે કામગીરી કરવા સૂચના આપી હતી.
વરસાદના કારણે કુલ 800થી વધારે લોકોને સલામત સ્થળે ખસેડવામાં આવ્યા છે. તો વડોદરા શહેરમાં પૂરના પાણી ઓસરતા સફાઈ અને આરોગ્યલક્ષી કામગીરી શરૂ કરાઈ છે. શહેરમાં રોગચાળો ન ફેલાય તે માટે બે મેડિકલ વાન ટીમ કામે લાગી છે. તો દેવભૂમિ દ્વારકા જિલ્લામાં જિલ્લા કલેક્ટર તેમજ રાહત બચાવ કામગીરીના પ્રભારી સચિવે તાલુકા મથકોથી સંબંધિત અધિકારીઓ સાથે વિડીયો કોન્ફરન્સ દ્વારા સમીક્ષા કરી હતી. જિલ્લાના અસરગ્રસ્ત વિસ્તારોમાં તંત્ર દ્વારા ફૂડ પેકેટનું વિતરણ કરવામાં આવ્યું. ભારતીય સેનાના જવાનોએ ખંભાળિયામાં પૂરગ્રસ્ત વિસ્તારોમાં સહાય પૂરી પાડી. તો મોરબી અને મહેસાણામાં અનેક વિસ્તારોમાં પાણી નિકાલ, રોડ રસ્તાના સમારકામ તેમજ સાફ સફાઈની કામગીરી કરવામાં આવી રહી છે. તો સાબરકાંઠા જિલ્લાના તલોદ તાલુકાના જોરસિંગ સંગોડનું વીજળી પડતા જીવ ગુમાવનારા પરિવારને માનવ મૃત્યુ સહાય યોજના અંતર્ગત 4 લાખ રૂપિયાની સહાય ચૂકવવામાં આવી છે. આકાશવાણી સાથે વાત કરતા પીજીવીસીએલ જામનગરના અધિક્ષક એન અમીને જણાવ્યું હતું કે જામનગર અને દ્વારકાના કુલ 356 ગામમાં વીજ પુરવઠો ખોરવાયો હતો, જે પૈકી મહદઅંશે વીજ પુરવઠો કાર્યરત કરી દેવામાં આવ્યો છે. મહીસાગર જિલ્લામાં વિવિધ ગામોમાં એમજીવીસીએલના કર્મચારીઓ દ્વારા 1613 વીજ પોલને ઊભા કરી વીજ પુરવઠો ફરી શરૂ કરી દેવામાં આવ્યો છે. તો બનાસકાંઠા જિલ્લાના ગ્રામીણ વિસ્તારમાં પાણીજન્ય અને વાહકજન્ય રોગના અટકાયતીના પગલાં માટે પીવાના પાણીનો ક્લોરીન ટેસ્ટ તથા ક્લોરીન ટેબ્લેટ વિતરણ સાથે આરોગ્ય વિષયક માર્ગદર્શન આપવામાં આવી રહ્યું છે. અતિભારે વરસાદને કારણે તારાજી સર્જાયા બાદ હવે સ્થિતિને સામાન્ય બનાવવા માટે રાજ્ય સરકાર દ્વારા પ્રયાસ આદરવામાં આવ્યા છે. ત્યારે આ માટે વિવિધ જિલ્લાના પ્રભારી મંત્રીઓ સંલગ્ન જિલ્લામાં સમીક્ષા બેઠક યોજીને સ્થિતિની સમીક્ષા કરી રહ્યા છે. બોટાદ જિલ્લામાં વરસાદની સ્થિતિને અન્વયે જિલ્લાના પ્રભારી મંત્રી ભાનુબેન બાબરિયાના અધ્યક્ષસ્થાને બોટાદ કલેક્ટર કચેરી ખાતે સમીક્ષા બેઠક યોજાઈ હતી. સ્થળાંતરિતોને અપાતી સુવિધાઓ, નીચાણવાળા વિસ્તારમાં ખાસ તકેદારી, વીજળીના થાંભલા, વાયરોની તપાસ તેમજ પાણી ભરાઈ જવાની સમસ્યા હોય તો દૂર કરવાની સૂચના આપવામાં આવી હતી. તો વલસાડ જિલ્લાના પ્રભારી મંત્રી મુકેશ પટેલે શહેરના પૂરગ્રસ્ત વિસ્તારોની મુલાકાત લઈ હાલની પરિસ્થિતિનો તાગ મેળવી સમીક્ષા કરી હતી. ખેડા જિલ્લા કલેક્ટરની અધ્યક્ષતામાં રાહત બચાવ કામગીરી અંગે સમીક્ષા બેઠક યોજાઈ હતી. તો પાણી પુરવઠા, આરોગ્ય, કાંસ સફાઈ, રોડ રસ્તા, શિક્ષણ અને ખેતીની પ્રવર્તમાન સ્થિતિ પર સંબંધિત વિભાગના અધિકારીઓની કામગીરીની રજૂઆત પણ કરવામાં આવી હતી. ગુજરાત વિધાનસભાના નાયબ દંડક વિજય પટેલે વધઈ તાલુકાના વાઘમાળ ખાતે અસરગ્રસ્ત પરિવારની મુલાકાત લીધી હતી અને ઘરને થયેલ નુકસાન અંગે અધિકારીને માર્ગદર્શન આપી તાત્કાલિક સહાય ચૂકવણીની કાર્યવાહી હાથ ધરવા જણાવ્યું હતું. તો જળ સંપત્તિ અને પાણી પુરવઠા કેબિનેટ મંત્રી કુંવરજી બાવળિયાએ સુરેન્દ્રનગર વિવિધ પાણી પુરવઠા વિભાગના વોટર ટ્રીટમેન્ટ પ્લાન્ટની ગઈકાલે મુલાકાત લીધી હતી. તો રાજકોટ જિલ્લામાં વરસાદથી અસરગ્રસ્ત વિસ્તારોમાં વહીવટીતંત્રે સર્વે કરી કેશડોલ સહાય ચૂકવણીની પ્રક્રિયા હાથ ધરી છે. જિલ્લામાં 1274 અસરગ્રસ્ત લોકોની યાદી તૈયાર કરી અત્યાર સુધીમાં 498 લોકોને 60,200 રૂપિયાની સહાય ચૂકવવામાં આવી છે. સૌથી વધુ ગોંડલના 561 લોકોને આ સહાય ચૂકવાઈ હોવાની માહિતી પ્રાપ્ત થયેલ છે. આ સમાચાર આપ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો, જે આપ અમારી YouTube channel AIR News Gujarat પર સાંભળી શકશો. વધુ સમાચાર માટે આપ અમારા ટ્વિટર હેન્ડલ AIRnews_ABADને ફોલો કરી શકો છો. ગુજરાત ઉદ્યોગ અને વેપારી મહામંડળ જીસીસીઆઈએ રાજ્યમાં તાજેતરના ભારે વરસાદના કારણે થયેલા નુકસાન સામે વીમા લાભ મેળવવા માટે ઉદ્યોગોને માર્ગદર્શન આપવા ઇન્સ્યોરન્સ હેલ્પ ડેસ્કની સ્થાપના કરી છે. આ એકમ દ્વારા વિવિધ વ્યાપાર તેમજ ઔદ્યોગિક એકમોને વરસાદના લીધે થયેલા નુકસાન સામે દાવો રજૂ કરવા માર્ગદર્શન અપાશે તેમજ તેમને પડતી મુશ્કેલીનું નિવારણ પણ કરાશે. જીસીસીઆઈ ઇન્સ્યોરન્સ ટાસ્કફોર્સ અને મહાજન સંકલન ટાસ્કફોર્સ દ્વારા સંયુક્ત રીતે આ પહેલ કરવામાં આવી છે. સમગ્ર ગુજરાતમાંથી વેપાર અને ઉદ્યોગ સાથે સંકળાયેલા લોકો તેઓના વીમા દાવા સબમિટ કરવા અથવા આ સંદર્ભે માર્ગદર્શન મેળવવા માટે જીસીસીઆઈનો સીધો સંપર્ક અથવા તેઓના સંબંધિત વેપાર ઉદ્યોગ એસોસિએશન દ્વારા dy.sec_gujaratchamber.orgનો સંપર્ક કરી શકે છે. તાપી જિલ્લામાં પોલિયો, અછબડા જેવા રોગ માટે રસીકરણનું મહાઅભિયાન ચાલી રહ્યું છે. 10 અને 16 વર્ષના બાળકોને ઓરી, અછબડા, લીઓ જેવા રોગોથી સુરક્ષિત કરવા માટે રસીકરણ અભિયાન શરૂ કરાયું છે. જિલ્લા આરોગ્ય તંત્રએ ઘરે ઘરે અને શાળાઓમાં જઈને આ અભિયાનને વેગવંતુ બનાવ્યું છે. આ અંગે વધુ માહિતી આપે છે જિલ્લા આરસીએચ અધિકારી ડોક્ટર ભાર્ગવ દવે.
હાલમાં ભારત સરકાર દ્વારા પોલિયો, ડિપ્થેરિયા, ધનુર, ઓરી, અછબડા જેવા વિવિધ રોગોની સામે રસીકરણ કાર્યક્રમ કરવામાં આવેલો છે. જેના અનુસંધાનમાં ગુજરાત સરકારશ્રીના માર્ગદર્શન હેઠળ હવે તાપી જિલ્લામાં પણ એક ખાસ અભિયાન ચાલુ કરવામાં આવેલું હતું. આ કેમ્પેનમાં તાપી જિલ્લાની 16 આરબીએસકે ટીમ વત્તા આપણા આરોગ્ય કર્મચારીનો સહયોગથી દ્વારા આ અભિયાન આપણે સફળતાપૂર્વક આજ સુધી પૂર્ણ કરેલું છે, જેમાં આપણે 10 વર્ષના બાળકો 11,641 બાળકો અને 16 વર્ષના 11,193 બાળકોને રસીકરણ દ્વારા આપણે સુરક્ષિત કરેલા છે.
girsomnath જિલ્લા વહીવટી તંત્રએ ગેરકાયદેસર દબાણ દૂર કરવાની કામગીરીના બીજા દિવસે 10 કરોડ 32 લાખ રૂપિયાની કિંમતની જમીન પર દબાણ હટાવ્યું હતું. તંત્રએ કોડીનાર તાલુકાના ઘાંટવડ ગામમાં ગોચરની ગેરકાયદેસર દબાણ કરનારા 21 દબાણકર્તાઓને દૂર કરી આ જમીન ખુલ્લી કરાવી હતી. છેલ્લા 2 દિવસમાં તંત્રએ ગેરકાયદેસર દબાણ કરનારા 36 લોકોને દૂર કરીને કુલ 17 કરોડ 36 લાખ રૂપિયાની જમીન ખુલ્લી કરાવી હતી. હજી પણ આ કામગીરી ચાલી રહી છે. રાજ્યમાં ખેડૂતોના મકાઈના પાકમાં લશ્કરી ઈયળના સંકલિત વ્યવસ્થાપન માટે રાજ્ય સરકાર હેઠળની ખેતી નિયામકની કચેરીએ માર્ગદર્શિકામાં મહત્વના પગલાં સૂચવ્યા છે. આ માર્ગદર્શિકા મુજબ ખેતરમાં પ્રકાશ પિંજર પ્રતિ હેક્ટરે એકની સંખ્યામાં ગોઠવી જીવાતનો નાશ કરવો જોઈએ, તેમજ જીવાતના બિન રાસાયણિક નિયંત્રણ માટે 5 ગ્રામ માટી રેતીને મકાઈના છોડ વાવણીના 30થી 45 દિવસ પછી ભૂંગળીમાં આપવાથી સારું નિયંત્રણ મળતું હોવાની પણ વાત કહેવામાં આવી છે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. કેન્દ્રીય મહિલા અને બાળ વિકાસ મંત્રી અન્નપૂર્ણા દેવી આજે ગાંધીનગરથી સાતમા રાષ્ટ્રીય પોષણ માસની ઉજવણીનો દેશવ્યાપી પ્રારંભ કરાવશે.
કચ્છ, સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં આજે ભારે વરસાદની હવામાન વિભાગની આગાહી. અને અતિભારે વરસાદને કારણે પાણીમાં ફસાયેલા લોકોને ઉગારવા તેમજ સ્થિતિને સામાન્ય બનાવવા માટે તંત્ર દ્વારા યુદ્ધના ધોરણે કામગીરી. આકાશવાણી અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા.